પોલીસ કોન્સ્ટેબલે અકસ્માત સર્જ્યો. અકસ્માત સર્જનાર કોન્સ્ટેબલને મેથી પાક મળ્યો. સ્થાનિકોએ યુવરાજસિંહ વાઘેલાને માર માર્યો. નંબર પ્લેટ વગરની ગાડી લઈ અને આ કોન્સ્ટેબલ નીકળ્યો હતો. સ્થાનિકો કારમાંથી નીચે ઉતારી અને સ્થાનિકોએ યુવરાજસિંહને માર માર્યો. અકસ્માત બાદ લોકોના ગુસ્સાનો આ કોન્સ્ટેબલ ભોગ બન્યો હતો. તો અકસ્માત સર્જ્યો હતો. વેગનાર કાર લઈ અને આ કોન્સ્ટેબલ નીકળ્યો હતો અને અકસ્માત કર્યો હતો. ચારથી પાંચ લોકોને અડફેટે લીધા હતા. અમદાવાદના રાણીપમાં આ ઘટના ઘટી હતી. અમદાવાદના રાણીપમાં પોલીસ કોન્સ્ટેબલે અકસ્માત સર્જ્યો હતો. અકસ્માત સર્જનાર કોન્સ્ટેબલને મેથી પાક ચખાડવામાં આવ્યો. તો આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો, જે રીતે કોન્સ્ટેબલે અકસ્માત સર્જ્યો હતો. તો આ કોન્સ્ટેબલ લોકોના રોષનો ભોગ બન્યો હતો. તો અકસ્માતની આ ઘટના સામે આવી હતી રાણીપની. અમદાવાદના રાણીપની આ ઘટના છે, જ્યાં કોન્સ્ટેબલે અકસ્માત સર્જ્યો હતો. અકસ્માત સર્જનાર કોન્સ્ટેબલને લોકોએ મેથી પાક ચખાડ્યો હતો. સ્થાનિકોએ યુવરાજસિંહ વાઘેલાને માર માર્યો હતો. નંબર પ્લેટ વગરની ગાડી લઈ અને આ કોન્સ્ટેબલ નીકળ્યો હતો અને અકસ્માત સર્જ્યો હતો. સ્થાનિકો કારમાંથી સ્થાનિકોએ નીચે ઉતારી અને યુવરાજસિંહને માર માર્યો હતો. અકસ્માત બાદ લોકોના ગુસ્સાનો ભોગ બન્યો હતો આ કોન્સ્ટેબલ.